નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો? કેવું છે? એકદમ સારું છે ને? આખે આખું ગુજરાત, આખું ભારત આપણું છે બોસ. તો ચાલો શરૂઆત કરવા જઈએ છીએ પાર્ટ બી. કોનો? તો કે જૈવિક વર્ગીકરણનો. ને એની અંદર આપણે સ્લોટની અંદર એમસીક્યુને જોવાના છે, એટલે પાર્ટ બી ની અંદર આપણે પહેલો પાર્ટ જોવા જઈએ છીએ. ચાલો શરૂઆત કરીએ છીએ. માઇકોપ્લાઝમા માટે શું સંવેદનશીલ નથી? મિત્રો, તમને બધાને ખબર છે, માઇકોપ્લાઝમા એટલે સૌથી નાના જીવંત કોષો. અને માઇકોપ્લાઝમાને આપણે કેની અંદર મૂકીએ છીએ? મોનેરા સૃષ્ટિમાં મૂકીએ છીએ. અને એ મોનેરા સૃષ્ટિની અંદર જો છેલ્લો પેરેગ્રાફ વાંચ્યો હોય તો તમને ખબર છે માઇકોપ્લાઝમા એ કોષ દિવાલ વગરના છે. કોના વગરના છે? કોષ દિવાલ વગરના છે. અને કોષ દિવાલ નથી એટલે આરામથી શું કરે છે? જીવે છે. અને બધા જ માઇકોપ્લાઝમા કેવા સ્વરૂપે છે? પેથોજન્સ. પેથોજન્સનો મતલબ થાય હાનિકારક છે. ખ્યાલ આવે છે તમને કેવા છે? હાનિકારક છે. તો અહીંયા લખે માઇકોપ્લાઝમા માટે શું સંવેદનશીલ નથી? તો માઇકોપ્લાઝમા માટે આ પેનિસિલિન નામની ડ્રગ એ સંવેદનશીલ નથી, કેમ કે પેનિસિલિનની અસર માઇકોપ્લાઝમા ઉપર થશે જ નહીં. Very very important. પેનિસિલિનની અસર સિલિનની અસર એ માઇકોપ્લાઝમા પર થશે નહીં. શું કામ નહીં થાય માઇકોપ્લાઝમા પર? હાલાકી પેનિસિલિનની અસર, આ પેનિસિલિનની અસર કોના પર થશે? બાકી બધા જ બેક્ટેરિયા પર થશે, પણ માઇકોપ્લાઝમા ઉપર નહીં થાય. કેમ? તો કે પેનિસિલિન જે છે એ બેક્ટેરિયાના કોષ વિભાજન દરમિયાન, એટલે બેક્ટેરિયા જ્યારે અલિંગી પ્રજનન કરીને કોષ વિભાજન કરે તો એના કોષ દિવાલને બનવા દેતું નથી. ખ્યાલ આવે છે મારો? હા કે ના? ક્લિયર થાય છે? એટલે કોષ દિવાલને બનવા નથી દેતું બીજા બેક્ટેરિયા. એટલે પેનિસિલિન અન્ય બેક્ટેરિયા ઉપર અસર કરે છે, અન્ય બેક્ટેરિયા માટે સંવેદનશીલ ખરી, પણ માઇકોપ્લાઝમા માટે સંવેદનશીલ નથી. શું કામ નથી? કેમ કે માઇકોપ્લાઝમા શું નથી ધરાવતા? કોષ દિવાલ. અને કોષ દિવાલ નથી ધરાવતા તો પેનિસિલિન યુક્ત માધ્યમમાં જો માઇકોપ્લાઝમાને ગ્રો કરવામાં આવે તો એની અસર તો ત્યાં થવાની જ નથી, કેમ કે એ લોકો તો શું નથી બનાવતા? દિવાલ બનાવતા નથી. એટલા માટે માઇકોપ્લાઝમા એ પેનિસિલિન સામે સંવેદનશીલ નથી. વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, આપણી ચોપડીમાં આની વાત નથી. એટલે મેં તમને કીધેલું ને કે ચેપ્ટર નંબર એકની અંદર આપણે લાઇન બાય લાઇન ચોપડીના એમસીક્યુને જોઈ ગયા. હવે અહીંયા આપણે કોને જોવા જઈએ છીએ? તો હવે આની અંદર કોન્સેપ્ચ્યુઅલ ક્વેશ્ચનને જોવા જઈએ તો એક ક્વેશ્ચન આવો બને છે, એટલે તમારા હથિયાર જે હાથમાં છે, રાઈટ, પેન્સિલથી જે ચોપડી તમે વાંચી રહ્યા છો એનસીઈઆરટીની, એમાં તમે સાઈડમાં લખી નાખો કે માઇકોપ્લાઝમા માં એ પેનિસિલિન માટે સંવેદનશીલ નથી. અત્યારે જ લખી નાખો, માઇકોપ્લાઝમા એ પેનિસિલિન માટે સંવેદનશીલ નથી. હાલો લખવાનું છે બધા, એનો લખો તમારે આવું ના આમ હજી આવું આવી નથી, અહીંયા ધ્યાન આપો. ચાલો, તો માઇકોપ્લાઝમા એ પેનિસિલિન સામે સંવેદનશીલ નથી, આવું લખી નાખવાનું છે. સેકન્ડ ક્વેશ્ચન પર જઈએ છીએ. Let's go. નીચેનામાંથી કોને કૃત્રિમ માધ્યમ પર ઉગાડી શકાતું નથી? કૃત્રિમ માધ્યમ એટલે શરીરની બહાર.
કૃત્રિમ માધ્યમ એટલે શરીરની બહાર, ઇન વિટ્રો, રાઈટ? તો આપણે કોને ઉગાડી શકતા નથી? તમને બધાને ખબર છે, બેક્ટેરિયા કૃત્રિમ માધ્યમમાં ઉગી શકે, ઈસ્ટ ઉગી શકે, ઈસ્ટને તો આપણે ઉગાડીએ છીએ, બ્રેડ પાવ બનાવીએ છીએ, રાઈટ? એસ્પરજિલસ ઉગી શકે, આ બંને ફૂગ છે, ઈ કોલાઈ બેક્ટેરિયા છે. પણ ટોબેકો મોઝેઇક વાયરસ, તો વાયરસ જે છે એ શરીરની બહાર, શરીરની બહારની તંત્ર પ્રણાલીમાં ઉગી શકે નહીં. એટલે વાયરસ જે છે, વાયરસ એ કૃત્રિમ માધ્યમની અંદર ઉગી શકતા નથી. તો આ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, યાદ રાખજો. ત્રીજું, નીચેનામાંથી અસંગત વિકલ્પને પસંદ કરવાનો છે, રાઈટ? એટલે કેવા? ત્રણ સંગત ને એક કેવું છે? અસંગત. એટલે આપણે અસંગત વિકલ્પને પસંદ કરવાનો છે. મારી સાથે ને બધા જોજો મિત્રો, આપણે જે કંઈ પણ એમસીક્યુ જોઈ રહ્યા છે તમારે મેક્સિમમ ટ્રાય કરવાની છે કે વિધિન ફિફ્ટી સેકન્ડ હું એને સોલ્વ કરું. પહેલા પાર્ટની અંદર હું ઘણા બધા ડિટેલની અંદર એક એક પોઈન્ટની અંદર વાત કરી કે એની અંદર કયો પોઈન્ટ આવે, કેવી રીતે આવે, શા માટે આવે. હવે તમારે લોજિક મૂકવાનો છે. જેટલા વધારે વાંચન કરેલું છે, જેટલું વાંચ્યું છે, જેટલી મહેનત કરી છે, એટલું તમને આમાં ધ્યાન વધારે રહેશે. ઓકે, જો અસંગત એટલે આ ટોપિક પોઈન્ટ કેમાંથી લીધો છે? ફૂગમાંથી. જો ફાઇકોમાઇસેટિસમાં અલિંગી બીજાણુ અંતર્જાત રીતે ઉત્પન્ન થાય છે, આ સેન્ટેન્સ સાચું છે, ચોપડીની અંદર લખેલું છે. આસ્કોમાઇસેટિસમાં લિંગી બીજાણુ અંતર્જાત રીતે ઉત્પન્ન થાય છે, આ સેન્ટેન્સ પણ સાચું છે. એનો મતલબ આ બંને કેવા થઈ ગયા? સંગત છે. અને આ સંગત છે એટલા માટે આપણે હવે આને જોવાનું નથી, રાઈટ? હવે જો બેસિડોમાઇસેટિસમાં અલિંગી બીજાણુઓ બહિર્જાત રીતે ઉત્પન્ન થાય છે. અલિંગી બીજાણુઓ બેસિડોમાઇસેટિસની અંદર કેવા હોય? અંતર્જાત રીતે ઉત્પન્ન થાય છે. એટલે આ આપણા માટે કેવું થઈ જાય? અસંગત વિધાન છે. અને આસ્કોમાઇસેટિસમાં અલિંગી બીજાણુઓ બહિર્જાત રીતે ઉત્પન્ન થાય. ફરીથી બોલું છું, આસ્કોમાઇસેટિસમાં અલિંગી બીજાણુઓ બહિર્જાત રીતે ઉત્પન્ન થાય છે. એનો મતલબ આ સેન્ટેન્સ પણ કેવું છે? સાચું છે. તો આપણા માટે અસંગત વિધાન કયું થયું? તો કે આપણા માટે થયું અસંગત વિધાન આન્સર નંબર સી. ઠીક છે મિત્રો, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. બેક્ટેરિયા ફેજની પૂંછ, એટલે બેક્ટેરિયોફેજની પૂંછ જે છે એ કેવી છે? તમને બધાને ખબર છે, બેક્ટેરિયોફેજની વાત કરે છે. તમારી ચોપડીની અંદર એક આકૃતિ એની આપી જ દીધી છે અને એની અંદર તમને પૂછે છે એની પૂંછનો ભાગ, એટલે અત્યારે જે હું ડ્રો કરી રહ્યો છું એ, રાઈટ? અને એના ઓપ્શન્સ જો. હવે આની વાત ચોપડીની અંદર એક્ઝેક્ટલી કોઈ પણ જગ્યાએ નથી, માત્ર આના કહેવાય ને કે આકૃતિવાળી જ વાત આપેલી છે. તો આ એની શું થઈ જાય? બેક્ટેરિયોની, બેક્ટેરિયોફાજની શું કહીએ આપણે? પૂંછ કહીએ. તો આ પૂંછ કેવી હોય, રાઈટ? પેલું લખે છે કે કે અચલિત હોય, બેક્ટેરિયાની સપાટી પર ચલિત હોય, પાણીમાં સક્રિય રીતે ચલિત હોય, બી અને સી. જો પહેલી વસ્તુ તમે એક વસ્તુ ખાલી સમજી લો, પાણીમાં સક્રિય રીતે ચલિત. હવે જે આ બેક્ટેરિયોફાજ છે એ કોણ છે? વાયરસ. અને વાયરસ શરીરની બહાર જ્યારે હોય, રાઈટ, લોજિક વાળી વાત કરું છું, શરીરની બહાર જ્યારે હોય ત્યારે દોડે પડે, નાચે, કદે, કાંઈ કરશે? કશું નહીં કરે ભાઈ, રાઈટ? કેમ? કેમ કે શરીરની બહાર તો કેવો થઈ જશે? નિષ્ક્રિય થઈ જાય. નિષ્ક્રિય થવાનો મતલબ કેવો થઈ જાય? નિર્જીવ થઈ જાય. નિર્જીવ થઈ જાય તો હલી ચાલી દોડી શકે ખરો? હા કે ના? હલો, ના કરી શકે કાંઈ. એનો મતલબ આ સી ઓપ્શન તો આવશે જ નહીં. હવે એના માટે અહીંયા બી અને સી લખ્યું છે, એટલે આ ઓપ્શન પણ આવશે નહીં, એટલે બે ઓપ્શન તો કેન્સલ થઈ ગયા. બેક્ટેરિયાની સપાટી પર ચલિત નહીં, બેક્ટેરિયાની સપાટી પર પણ ચલિત નથી. એટલે કે ધારો કે એ બેક્ટેરિયાને ઇન્ફેક્શન કરે તો એને ઇન્ફેક્શન થવા માટે એ અહીંયા સ્થિત જરૂરથી થાય. સાંભળજો મારી વાત ધ્યાનથી, એ અહીંયા ચોટે જરૂરથી, પરંતુ એ અહીંયા હાલી ચાલી ન શકે. એટલે ઘડીક વાર આમ જાય ને ઘડીક વાર આ થોડું ડાન્સ ઇન્ડિયા ડાન્સ છે, હા કે ના? એટલે એ તો અહીંયા ને અહીંયા સ્થિત રહેશે ને એટલા માટે એની જે પૂંછડી છે એ કેવી છે છોકરાઓ? અચલિત છે. ઠીક છે. પાંચમો સવાલ, બટેટામાં પર્ણવલન અથવા પપૈયામાં પર્ણકુંચન માટેનું કારણ કોણ છે? સિમ્પલ છે, ચોપડીની અંદર આપેલો સવાલ છે. પર્ણવલન માટેનો આન્સર કોણ આવશે? તો કે વાયરસ. તો બટેટાની અંદર પર્ણવલન અથવા પપૈયામાં પર્ણકુંચનનું કારણ છે વાયરસ. ઠીક છે બાળકો, સિમ્પલ સવાલ છે. છઠ્ઠો, આપેલામાંથી કયા બેક્ટેરિયા જાતિ પીલી અથવા તો સેક્સ પીલી ધરાવે છે? વેરી વેરી ઇમ્પોર્ટન્ટ સવાલ. ચોપડીની અંદર ડાયરેક્ટ નથી, પણ મેં તમને કીધું એ પ્રમાણે ચોપડીના કયા ટોપિકમાંથી લીધો છે? લિંગી પ્રકારના પ્રજનનમાંથી લીધો છે. ચાલો, તો જો બે બેક્ટેરિયા છે, ઉદાહરણ તરીકે એક બેક્ટેરિયાનું ઉદાહરણ તરીકે આ બીજું બેક્ટેરિયા, આ બંને બેક્ટેરિયાને એકબીજા સાથે અટેચ થવાનું છે. અટેચ થવા માટે એની પાસે કોણ હોવું જોઈએ? પીલી અથવા કોણ હોવું જોઈએ? ફિમ્બ્રી, રાઈટ? અને જે શું કરશે? બેક્ટેરિયાના સરફેસને જોડાણ થવાનું કામ કરશે. એટલે આ બંને બેક્ટેરિયા જે છે એ એકબીજા સાથે શું થાય? જોડાય. એટલે અહીંયાથી આ જે પીલી છે અથવા તો અહીંયાથી નીકળતી આ જે ફિમ્બ્રી છે એ આ એક બેક્ટેરિયાની પીલી કે ફિમ્બ્રી એ અન્ય બેક્ટેરિયાના સાથે શું કરશે? જોડાણ કરવાનું કામ કરશે, જેના કારણે એક બેઝિક ટ્યુબ કનેક્શનની રચના થશે, રાઈટ? જો આ જોડાઈ ગયા, હવે એ જોડાવાને કારણે શું થઈ જાય? તો કે એમની વચ્ચે એક ટ્યુબ ફોર્મેશન થાય, એક કનેક્શન થાય. હવે જે અહીંયા કનેક્શન થયું એના કારણે શું થાય? તો કે આ જે બેક્ટેરિયા છે, એક બેક્ટેરિયા છે એની પાસે રહેલું એનું જનનિક દ્રવ્ય વત્તા એની પાસે રહેલું એક પ્લાઝમિડ. મેં તમને આના આગળના પોઈન્ટમાં વાત કરી હતી કે જેની પાસે આ ચોક્કસ પ્રકારનું પ્લાઝમિડ હોય એને કહેવામાં આવે એફ પ્લસ પ્લાઝમિડ. કેવું પ્લાઝમિડ કહેવાય બાળકો? F plus plasmid. એટલે એને બોલવામાં આવે છે fertility plasmid, fertility plasmid, right? અને ફર્ટિલિટી પ્લાઝમિડનો મતલબ એવો થાય કે એને આપણે નર સ્વરૂપ ગણી શકીએ. શું ગણીએ? નર. અને જેની પાસે નથી એને આપણે શું ગણીએ છીએ? માદા ગણીએ છીએ. એનો મતલબ શું થશે કે આ એફ પ્લાઝમિડ જે છે એ હવે આ ટ્યુબ મારફતે આમાંથી આ માદા સ્વરૂપની અંદર દાખલ થાય અને એકવાર આમાં દાખલ થશે એટલે અહીંયા જનીન દ્રવ્યની ફેરબદલી થઈ, જેને આ લોકોએ કયું સ્વરૂપ કીધું? લિંગી પ્રજનન કીધું. તો અહીંયા એફ પ્લસ અને એચ એફ આર, રાઈટ? ખ્યાલ આવે છે? એફ પ્લસ અને H F R, right? F R for the pili or the fimbriae. અને એટલા માટે આપણે એને બોલીએ છીએ કે બેક્ટેરિયાની કઈ જાતિ પીલી ધરાવે છે? તો તમારા માટે આન્સર થઈ જશે એફ પ્લસ અને એચ એફ આર. ક્લિયર થઈ ગયું છોકરાઓ? સમજાય છે, હા કે ના? બીજી વસ્તુ, સર તો આ ઓપ્શન ક્યારે લાગુ પડે? તો જેની પાસે એફ પ્લાઝમિડ નથી એને એફ માઇનસ કહેવાય, જેની પાસે એફ પ્લાઝમિડ છે એને એફ પ્લસ કહેવાય. ખ્યાલ આવે? એટલે એક નર સ્વરૂપ અને એક માદા સ્વરૂપ. ક્લિયર? તો પીલી કોણ ધરાવે છે અટેચમેન્ટ કરવા માટે, જોડાણ કરવા માટે?
રાઈટ, એફ પ્લસ પ્લાઝમિડ યાદ રાખજો. કઈ પ્લાઝમિડ? એફ પ્લસ પ્લાઝમિડ ધરાવે છે. ક્લિયર? તો આપેલી આપેલામાંથી કઈ બેક્ટેરિયાની જાતિ પીલી ધરાવે છે? તો એફ પ્લસ અને એચ એફ આર, આને તમે સાઈડમાં લખી શકો છો. Now let's move on to the next question. જુઓ સાતમો સવાલ, પેપ્ટિડોગ્લાયકેન એ આપેલામાંથી કોની કોષ દિવાલનો વિશિષ્ટ ઘટક છે? પેપ્ટિડોગ્લાયકેન, રાઈટ, પેપ્ટિડોગ્લાયકેન એ કોનું વિશિષ્ટ ઘટક છે? એટલે આ સવાલ પેલા ટેબલમાંથી છે. કોની કોષ દિવાલનો? તમને બધાને ખબર છે કોની કોષ દિવાલમાં હોય? તો કે મોનેરા સૃષ્ટિની કોષ દિવાલમાં હોય. હવે તમારે આમાંથી ગોતવાનું મોનેરા સૃષ્ટિની વિશિષ્ટતા હું? તો કે મોનેરા સૃષ્ટિ એ બોલતા જાજો, એક કોષી હોય અને કેવી હોય? સુકોષ કેન્દ્રી કે આદિકોષ કેન્દ્રી? તો કે આદિકોષ કેન્દ્રી હોય. હાલો, હવે તમને જવાબ આવડી જશે. તો હવે આમાં ઓપ્શન જો, આર્કિયો બેક્ટેરિયા અને સુકોષ કેન્દ્રી. અહીંયા સુકોષ કેન્દ્રી આવ્યું એટલે આ નહીં આવે પેપ્ટિડોગ્લાયકેન વાળું. બીજું you bacteria અને એક કોષી સુકોષ કેન્દ્રી, એ you bacteria એટલે આદિકોષ કેન્દ્રી અને એક કોષી સુકોષ કેન્દ્રી, સુકોષ કેન્દ્રીના મૂળ મુદ્દે નહીં આવે. બેક્ટેરિયા અને સાઇનો બેક્ટેરિયા, વેરી ગુડ. અને આ બંને કેમાં ફોલ કરે? મોનેરા સૃષ્ટિમાં જ ફોલ કરે, જોઈ લ્યો. અને મોનેરા અને પ્રોટિસ્ટા, પ્રોટિસ્ટા કહી દો એ તો પાછા એક કોષી સુકોષ કેન્દ્રી થઈ ગયા. એનો મતલબ આપણો આન્સર જે સી છે એ કેવો થઈ જશે બાળકો? સાચો. ઓકે, સો પેપ્ટિડોગ્લાયકેન કોની અંદર હોય? બેક્ટેરિયા અને સાઇનોબેક્ટેરિયા. પ્રોટિસ્ટા માટે મારે બોલવું હોય તો શું બોલાય? પ્રોટિસ્ટા માટે કેટલાકમાં હાજર અને કેટલાકમાં, હાલો બોલતા જાઓ, રિકેપ મારો, ગેરહાજર. જો હું ક્રાઇસોફાઇટ્સની વાત કરું, જો હું ડાયનોફ્લેજેલેટ્સની વાત કરું, તો આમની પાસે કોણ હતું? પેલી સિલિકાયુક્ત કોષ દિવાલ હતી, સિલિકાયુક્ત કોષ દિવાલ હતી. જો હું યુગ્લિનોઇડ્સની વાત કરું, યુગ્લિનોઇડ્સ, તો આની પાસે કોષ દિવાલ નહોતી, પણ શું હતું? પ્રોટીન સભર આવરણ, જેને આપણે શું કહી દીધું? છાદીની વાત કરી દીધી હતી, રાઈટ? અને ત્યાર પછી આપણે પ્રજીવની અંદર જઈએ અથવા સ્લાઇમ મોલ્ડની વાત કરીએ તો સ્લાઇમ મોલ્ડની અંદર કોષ દિવાલ નથી, યાદ રાખજો, સ્લાઇમ મોલ્ડની અંદર નો કોષ દિવાલ, એમાં પણ પ્રોટીન જેવું જ આવરણ, પરંતુ જ્યારે એ પ્રતિકૂળ પરિસ્થિતિમાં હોય ત્યારે એની અંદર એક સાચી કોષ દિવાલ જેવી રચના દેખાય, પણ ક્યારે? પ્રતિકૂળ પરિસ્થિતિમાં. અને યાદ કરો પ્રજીવને, તો પ્રજીવની અંદર કોણ આવી જાય? તો કે અમીબા અને પેરામિશિયમ. તો કે આ પેરામિશિયમ, એમની અંદર પણ શું હતું? પ્રોટીન સભર આવરણ, યાદ રાખજો, પ્રોટીન સભર આવરણ હતું, એટલે એને પણ છાદી લખી શકાય. એટલે કે પ્રોટિસ્ટામાં કેટલાકમાં હાજર ને કેટલાકમાં ગેરહાજર. એટલે પેપ્ટિડોગ્લાયકેન તો કોની અંદર આવે? મોનેરા સૃષ્ટિની અંદર આવે. ચાલો ક્લિયર બાળકો? હા કે ના? સમજાણું તમને? નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ છીએ આપણે. એટ નંબરનો ક્વેશ્ચન, બેક્ટેરિયા કે જે તેમના શરીરમાં અલ્પવિરામ જેવો વળાંક ધરાવે છે. अब ये एमसीक्यू मैं आपको नहीं करवाने वाला, ये एमसीक्यू आपको करना है, ये मैं आपके ऊपर छोड़ रहा हूं। इसके अंदर हम बेसिलस को बोलेंगे, कोकस को बोलेंगे, विब्रियो को बोलेंगे, स्पाइरिलम को बोलेंगे। आंसर आपको ढूंढना है, आपकी बुक के अंदर फोटोग्राफ के स्वरूप में दिया हुआ है कि अल्प વિરામ આકારના કોણ હોય. ચાલો ક્લિયર?
નાઇન્થ ક્વેશ્ચન શું લખે છે? દર પાંત્રીસ મિનિટમાં જીવાણુનું વિભાજન થાય છે. શું લખ્યું છે? જીવાણુ એટલે કે બેક્ટેરિયાનું વિભાજન થાય છે. જો દસની પાંચ ઘાત કોષો પર એમએલ ધરાવતા માધ્યમને એકસો ને પંચોતેર મિનિટ માટે વૃદ્ધિમાં રાખવામાં આવે તો આ સમયગાળા દરમિયાન કોષની સાંદ્રતા અથવા તો જથ્થો કેટલો થયો હશે? આવું સમજાવ્યું છે. હવે સૌથી પહેલા હું તમને સમજાવી દઉં આ દાખલો એક્ઝેક્ટલી ક્યાં આવે, તો કે જ્યારે તમે ચેપ્ટર નંબર દસ કોષ વિભાજન અથવા તો કોષ ચક્ર ભણો ત્યારે. તો સર અહીંયા શું કામ લીધો? કેમ કે આપણે કયો ટોપિક ભણીએ છીએ? વૃદ્ધિવાળો ભણીએ છીએ ત્યારે. હવે અહીંયા શું કહી દીધું છે? તો કે એક બેક્ટેરિયા જ્યારે કોષ વિભાજન કરે તો એના માટે લાગતો સમયગાળો, એટલે આ એક બેક્ટેરિયા છે ઉદાહરણ તરીકે, અને એમાંથી આ બે બેક્ટેરિયા થાય તો એના માટે લાગતો સમયગાળો કેટલો કહી દીધો? પાંત્રીસ મિનિટ કહી દીધી છે. એટલે પાંત્રીસ મિનિટમાં એક બેક્ટેરિયા કેટલા થઈ ગયા? તો કે ડબલ થઈ ગયા. ખ્યાલ આવે એવરીવન? હા કે ના? ઓકે. હવે અહીંયા શું કીધું છે કે જો એને પોષક માધ્યમમાં, એટલે હું અહીંયા એક નવો પોઈન્ટ દોરી દઉં, સમજી લો કે મેં આ પેટ્રી પ્લેટ લીધી છે અને પેટ્રી પ્લેટની અંદર હું અહીંયા ચોક્કસ પ્રકારના બેક્ટેરિયાને મૂકું છું કે જેની શરૂઆતની સાંદ્રતા, કેની સાંદ્રતા બાળકો? શરૂઆતની સાંદ્રતા કેટલી છે? દસની પાંચ ઘાત કોષ પર એમએલ આટલી છે. એ મેં એને મૂકી દીધા માધ્યમમાં, પણ એ માધ્યમમાં હવે હું કેટલો ટાઈમ રાખું છું? એકસો ને પંચોતેર મિનિટ રાખું છું. તો મારે અહીંયા એક સિમ્પલ કેલ્ક્યુલેશન કરવું પડશે. એકસો પંચોતેર ભાંગ્યા પાંત્રીસ. શું કામ? કેમ કે એક સાયકલ, એક કોષમાંથી આ બે કોષ બનવા માટે લાગતો સમયગાળો કેટલો? પાંત્રીસ મિનિટ. તો એકસો પંચોતેર મિનિટમાં કેટલી સાયકલ ચાલી હોય? રાઈટ? આને હું ગુણાકાર કરીને સમજાવી દઉં. પાંત્રીસ ગુણ્યા પાંચ એટલે પચું પચું પચીસનો પાંચડો, વધી પડે બે, પાંચ તેરી પંદર, સોળ ને સત્તર, એકસો પંચોતેર, એટલે પાંત્રીસ પંચા થાય. હલો, તો હું અહીંયા લખી દઉં પાંત્રીસ પંચા એકસો ને પંચોતેર, રાઈટ? Zero zero zero. સાહેબ આટલું બધું કેલ્ક્યુલેશન જો કરવાનું, ધ્યાનથી સમજવાનું. તો મારા માટે અહીંયા હું આન્સર મળ્યો પાંચ વાર. એનો મતલબ સમજજો ધ્યાનથી, મેં આ સૌથી પહેલા એક બેક્ટેરિયું મૂક્યું, રાઈટ? અને એ એક બેક્ટેરિયાની સાંદ્રતા કેટલી કહી દીધી? દસની પાંચ ઘાત. એટલે અહીંયા કેટલું છે? દસની પાંચ ઘાત. ને અહીંયા હું શું લખું? ગુણાકારમાં કાંઈ નથી તો હું એક લખી શકું? હા કે ના બાળકો? બોલતા રહેજો. તો હું અહીંયા લખું દસની પાંચ ઘાત એક ગુણ્યા દસની પાંચ ઘાત. હવે જ્યારે આ પહેલું પાંત્રીસ મિનિટ થાય, રાઈટ, ત્યારે એકના કેટલા થયા? બે. એવરીવન, તો હું અહીંયા એક લખું તો એની જગ્યાએ મારે શું લખવું પડે? બે ગુણ્યા દસની પાંચ ઘાત. હવે જ્યારે બીજું પાંત્રીસ મિનિટ ચાલશે, રાઈટ, આને ગોળ કરતા જઈએ આપણે, ત્યારે બેનું કેટલું થાય? ચાર ગુણ્યા દસની પાંચ ઘાત. હા કે ના? ડબલ થયું ને? હવે ધારો કે ત્રીજી વારનું થાય પાંત્રીસ રાઈટ, ત્યારે ચારનું કેટલું થાય? આઠ ગુણ્યા દસની પાંચ ઘાત. હવે જ્યારે ચોથી વારનું થાય, કેટલામી વારનું? ચોથી વારનું પાંત્રીસ મિનિટ થાય ત્યારે કેટલું થાય? આઠ દુને સોળ, એટલે સોળ ગુણ્યા દસની પાંચ ઘાત. અને જ્યારે પાંત્રીસ મિનિટ હજી જાય એટલે પાંચમી વારનું થાય ત્યારે બત્રીસ ગુણ્યા દસની પાંચ ઘાત થાય. ખ્યાલ આવ્યો? તો તમે જુઓ મેં કેટલી વાર અહીંયા વિભાજન કરાવ્યું? ટોટલ એકસો ને પંચોતેર મિનિટ. એટલે આ પાંત્રીસ વાર એક, પાંત્રીસ વાર બે, પાંત્રીસ વાર ત્રણ, પાંત્રીસ વાર ચાર અને પાંત્રીસ વાર પાંચ, એટલે એકસો પંચોતેર મિનિટ થઈ ગઈ. થુપ્પેસ, હાલો ઊભા રહી જાઓ. તો મારી પાસે આન્સર શું આવ્યો? બત્રીસ ગુણ્યા દસની પાંચ ઘાત કોષ. આ આપણો શું બને બાળકો? આન્સર. ખબર પડી ગઈ? લખી નાખો ફટાફટ. તમને આવો સવાલ આવે તો બેઝિકલી આવડવો જોઈએ, કેમ કે આ સવાલ બહુ ઇમ્પોર્ટન્ટ છે. હવે અહીંયા પાંત્રીસની જગ્યાએ પંદર લખવું હોય અને અહીંયા એકસો પચાસ લખવું હોય તો એ મેથડ તો આની આ જ રહેશે. કેટલી વાર વિભાજન થાય છે એ તમારે ખાસ જોવાનું. જેટલી વાર વિભાજન થાય અહીંયા જે કોઈ પણ સાંદ્રતા આપે એને ગુણ્યા એક શરૂઆતની લઈ લેવાની, એટલે તમારે એન્ડની અંદર તમને એનો આન્સર મળી જશે. ચાલો ક્લિયર થઈ ગયું? હા કે ના? તો આ પોઈન્ટ તમારે બહુ સાદી રીતે સરળ રીતે સમજવાનો કે ભાઈ એકસો પંચોતેર મિનિટને પાંત્રીસ મિનિટમાં જો એક વાર થતું હોય તો એકસો પંચોતેર મિનિટમાં કેટલી વાર? આ શરૂઆતની સાંદ્રતા છે, એમાં કોઈ આગળ નથી, એટલે એક તો એટલી વાર વિભાજન કરાવી નાખવાનું અને જે જવાબ આવે લખવાનો. તો તમને અહીંયા આન્સર કોણ મળી જશે? બત્રીસ ગુણ્યા દસની પાંચ ઘાત કોષો પર એમએલ. ઠીક છે, આગળ વધીએ. દસમો સવાલ, વાયરસ એ ખાલી જગ્યા છે. ઓ બાપા, આ તો આવડે જ ને. વાયરસ સંપૂર્ણપણે કેવો છે? પરોપજીવી છે, રાઈટ? મૃતોપજીવી પણ નથી, આંશિક પરોપજીવી નથી, વૈકલ્પિક પણ ન બોલી શકાય. ક્લિયર? એ સંપૂર્ણપણે કેવો કેવો પડે? પરોપજીવી કેવો પડે. એને જીવવું હોય તો એને બીજાના શરીરમાં જવું જ પડે, એને આત્મા તો ગોતવી જ પડે, કેમ કે શરીરની બહાર તો રહી શકતો નથી. ક્લિયર? હાલો અગિયારમો, નીચેનામાંથી કયું એક સુકોષ કેન્દ્રીય રચના ધરાવતું નથી? એનો મતલબ ત્રણ કેવા આપ્યા છે ભાઈ? સુકોષ કેન્દ્રીય આપ્યા છે. તો હમકો ક્યાં ઢૂંઢને કા હે? મોનેરા કો ઢૂંઢને કા હે, ઢૂંઢ લો ઇસમે સે. કથ્થઈ લીલ નહીં, રાતી લીલ નહીં, હરિત લીલ નહીં, નીલ હરિત લીલ. આને તો આપણે ચેપ્ટર નંબર બે માં ભણ્યા છીએ. આ બધી લીલ તો હજી ભણવાની બાકી છે. ઇસકો હમ પઢેંગે કબ? ચેપ્ટર નંબર તીન કે અંદર. ઠીક હે, તો વેટ એન્ડ વોચ. આગે બઢતે હૈ બારમા ક્વેશ્ચન કી તરફ. હાલો, નીચેનામાંથી કયું એક જૈવ ખાતર, ભાઈ આપણું બાવા હિન્દી જ છે હો, જરા જોજો, રાઈટ? નીચેનામાંથી કયું એક જૈવ ખાતર તરીકે વપરાય છે? વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. જો આ ક્વેશ્ચન છે ને આડકતરી રીતે પૂછેલો છે. આપણે ત્યાં જે નીલહરિત લીલ છે ને બાળકો, એ નીલહરિત લીલનો ઉપયોગ થાય. ઉદાહરણ તરીકે અહીંયા લખ્યું છે નોસ્ટોક, રાઈટ? નોસ્ટોકની અંદર શું થાય છે બાળકો? નાઇટ્રોજનનું સ્થાપન કરતા કોષો છે, અને નાઇટ્રોજનનું સ્થાપન કરતા કોષો છે એ ભૂમિની અંદર એકચ્યુઅલીમાં કોનું પ્રમાણ વધારી દે? નાઇટ્રોજનનું પ્રમાણ વધારી દે. એટલે ખેતીની અંદર અને ખાસ કરીને ડાંગર જેવા પાકની અંદર જ્યારે પાણી ભરેલું હોય ત્યારે ત્યાં નીલ હરિત લીલ, નો ઉપયોગ આપણે કેના માટે કરીએ છીએ? નાઇટ્રોજનના વધારે પડતા સ્થાપન માટે કરીએ છીએ અને એ સમયે જૈવ ખાતર તરીકે ઉપયોગ થાય. Very very important, right? Funaria, Rhizopus અને વોલ્વોક્સ, રાઈટ? એનો આપણે ઉપયોગ કરતા નથી. ઠીક છે? તો નોસ્ટોક જે છે નીલહરિત લીલ છે, નાઇટ્રોજનનું સ્થાપન કરે. નાઇટ્રોજનનું સ્થાપન કરવા માટે નોસ્ટોકની અંદર કોણ આવેલું હોય? તો તમને બધાને ખબર છે, અભિકોષ આવેલા છે. છોકરાઓ, શું આવેલા છે? અભિકોષ. ઠીક છે? આગળ વધીએ તેર નંબર પર. આ અપૂર્ણ ફૂગ છે કે જે વિઘટકો ને ખનિજોના ચક્રીયકરણ માટે ઉપયોગી છે. વર્ષ બે હજાર ને અઢારમાં પૂછેલો સવાલ છે ખનિજોના ચક્રીયકરણ માટે. તો તમને ખબર હોવી જોઈએ કે અપૂર્ણ ફૂગ આપણે કોને કહીએ છીએ? ડ્યુટેરોમાઇસેટીસને કહીએ છીએ. તમારી ચોપડીની અંદર ડ્યુટેરોમાઇસેટીસની પહેલી લીટીમાં જ લખેલી વાત છે. આના હજી લિંગી પ્રજનન માટેની જે કંઈ પણ રિસર્ચ છે એ બાકી છે, એટલા માટે જ આપણે એને અપૂર્ણ તરીકે લઈએ છીએ, રાઈટ? યાદ રાખજો. ચૌદમું, શિંબી કુળમાં નાઇટ્રોજનનું સ્થાપન માટે જરૂરી કોણ હોય? જો હવે અહીંયા શિંબી કુળ આપ્યું છે એટલે શિંબી કુળની વનસ્પતિની વાત કરે છે, રાઈટ? શિંબી કુળની વનસ્પતિ એટલે ચેપ્ટર નંબર બે ના અનુસાર ઉચ્ચ કક્ષાની વનસ્પતિ, અને ઉચ્ચ કક્ષાની વનસ્પતિ પાસે નાઇટ્રોજનનું સ્થાપન કરવા માટે કોઈ પણ પ્રકારની સ્પેસિફિક રચના નથી. તો ત્યાં આપણે ત્યાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા, કયા બેક્ટેરિયા? રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા વનસ્પતિના જે મૂળ છે એ મૂળની અંદર ગાંઠ સ્વરૂપે, કેના સ્વરૂપે? વનસ્પતિના મૂળમાં એ ગાંઠ સ્વરૂપે બેસે. અને આ જે રાઇઝોબિયમ છે એની અંદર એક ચોક્કસ પ્રકારનું દ્રવ્ય હોય જેને કહેવામાં આવે છે લેગ હિમોગ્લોબિન, જે બહુ ઇમ્પોર્ટન્ટ છે. શું કરવા માટે? નાઇટ્રોજનનું સ્થાપન કરવા માટે. લેગ હિમોગ્લોબિનનું સ્પેસિફિક કામ શું છે? તો કે ત્યાં ઓક્સિજન વિહીન પરિસ્થિતિ પેદા કરવી કે જેની અંદર નાઇટ્રોજનનું શું થાય? સ્થાપન થાય. યાદ રહેશે તમને? હા કે ના? ઓક્સિજન વિહીન પરિસ્થિતિ પેદા કરે છે જેના કારણે ત્યાં શું થઈ શકે? નાઇટ્રોજનનું સ્થાપન થઈ શકે. So leg hemoglobin is your answer. Clear થઈ ગયું છોકરાઓ? આવડે છે તમને? સમજાય છે? સો ટકા. તો આ પોઈન્ટ તમારે યાદ રાખવાનો છે. ક્લિયર? ઓકે, આગળ વધીએ છીએ. પંદરમો સવાલ, એપિઝોમ્સ. એપિઝોમ્સ શું છે? તો તમારે આ પોઈન્ટને ઇમ્પોર્ટન્ટલી ચોપડીમાં નોટ ડાઉન કરી લેવાનો, ડાયરેક્ટ વ્યાખ્યા છે, તમારે યાદ રાખવાની છે. એપિઝોમ્સ જે છે એ બેક્ટેરિયલ રંગસૂત્રો સાથે સંકલન થયેલું પ્લાઝમિડ છે. એપિઝોમ આ વ્યાખ્યાના સ્વરૂપમાં યાદ રાખવાનું છે, એ બેક્ટેરિયલ રંગસૂત્ર સાથે સંકલન થયેલું શું છે બાળકો? પ્લાઝમિડ છે, રાઈટ? બેક્ટેરિયાનો બહારનો ભાગ નથી, ઝેરી ઉત્પાદિત પદાર્થ પણ નથી, ઓછામાં ઓછી સંખ્યા સાથેનો બહારનો ભાગ નથી. Point to be noted, it is very very important, તમને આવડવું જોઈએ. ક્લિયર? ચાલો, બેક્ટેરિયલ પ્રકાશ સંશ્લેષણ માટેના રંજક દ્રવ્યો ક્યાં આવેલા છે? બેક્ટેરિયલ પ્રકાશ સંશ્લેષણ છે, વનસ્પતિની વાત નથી. તો તમારે યાદ રાખવાનું છે બેક્ટેરિયાની પાસે જે કંઈ પણ રંજક દ્રવ્ય બને એના કોષ રસ પટલ જે છે એના અંતર્વલનને કારણે બનતા હોય છે. એટલે તમારે આ પોઈન્ટને બહુ ધ્યાનથી સમજવો અને યાદ રાખવો. એટલે બેક્ટેરિયલ જે કાંઈ પણ નિરૂપણ થાય છે એના અંતર્વલનથી બનતી રચનાઓ દ્વારા થાય છે, રાઈટ? એટલે એનું કોષ રસ સ્તર આ એનો શું બની જશે બાળકો?
આન્સર. ઠીક છે. સેવન્ટીન નંબરનો સવાલ જો, વિષાણુ પટલ નીચેનામાંથી શું ધરાવે છે? હવે સાંભળો, અહીંયા આપણી ચોપડીમાં એક બહુ મોટી ચોખવટ કરેલી છે કે જો વાયરસનું બંધારણ જોવા જઈએ ને તો વાયરસનું બંધારણ ન્યુક્લિયો કોનું બનેલું છે? પ્રોટીનનું બનેલું છે. એટલે કે એની પાસે બે જ વસ્તુ છે. એકને આપણે કહીએ છીએ ન્યુક્લિક એસિડ, ડીએનએ અથવા આરએનએ, અને એકને આપણે કહીએ છીએ પ્રોટીનનું મટીરિયલ, રાઈટ? તો એની પાસે કોણ છે? પ્રોટીનનું મટીરિયલ છે. તો વિષાણુનું પટલ, વિષાણુનું જે લેયર છે એ શું ધરાવે બાળકો? પ્રોટીન્સ ધરાવે છે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. વિષાણુનું જે પટલ છે એ શું ધરાવે છે? તો કે પ્રોટીન્સ ધરાવે છે, રાઈટ? આટલું ક્લિયર થાય છે? સો ટકા તમારે આ પોઈન્ટને યાદ રાખવાનો છે. ઓકે, આગળ વધીએ આપણે. એટીન, નીચેના જોડકા જોડો. સ્ટ્રેપ્ટોમાઇસેટિસ, રાઇઝોબિયમ, નાઇટ્રોસોમોનાસ અને એઝેટોબેક્ટર, રાઈટ? ચાલો, તો એમાં સૌથી પહેલા તમે અહીંયા નજર કરો, રાઇઝોબિયમ તમને બધાને ખબર પડી જશે ક્યાં જવાબદાર છે? નાઇટ્રોજનના સ્થાપન માટે. હમણાં આપણે એક આગળનો સવાલ જોયો, કયો સવાલ જોયો હતો? તો કે શિંબી કુળની વનસ્પતિ વાળો, જો અહીં રહ્યો. તો કે શિંબી કુળની વનસ્પતિમાં નાઇટ્રોજનના સ્થાપન માટે આપણે ત્યાં આન્સર શું લખ્યો હતો? તો કે લેગ હિમોગ્લોબિન. શિંબી કુળની વનસ્પતિ જે છે, શિંબી કુળની વનસ્પતિ એટલે શિંબ વનસ્પતિ જે હોય એની અંદર પેલા જે મૂળ છે, મૂળની અંદર કોણ પેદા થાય? તો કે ગાંઠ પેદા થાય. શું પેદા થાય છોકરાઓ? ગાંઠ પેદા થાય. એટલે મૂળની અંદર જે આ ગાંઠ બને ને એમાં કોણ રહે? તો કે ચોક્કસ પ્રકારના બેક્ટેરિયા. શું નામ છે? રાઇઝોબિયમ. અને રાઇઝોબિયમ પાસે કયો ઉત્સેચક? તો યાદ રાખજો, નાઇટ્રોજિનેઝ નામનો ઉત્સેચક, જે શું કરે? નાઇટ્રોજનનું સ્થાપન કરે. પણ નાઇટ્રોજિનેઝ જ્યારે સક્રિય હોય ત્યારે ત્યાં કેવી પરિસ્થિતિ જોઈએ? ઓટુ વિહીન પરિસ્થિતિ જોઈએ. અને આ ઓટુ વિહીન પરિસ્થિતિ પેદા કરવા માટે કોણ જવાબદાર? તો તમારે યાદ રાખવાનું છે લેગ હિમોગ્લોબિન જવાબદાર છે. એટલે લેગ હિમોગ્લોબિન નાઇટ્રોજનના સ્થાપન માટે જરૂરી છે. કોના માટે? રાઇઝોબિયમ. તો અહીંયાથી આપણે આ ટેબલ લઈ લીધું, ઠીક છે. હવે તમે ગોતો તો આ ક્યુ થ્રી ક્યાં છે? ઓકે, અહીં રહ્યું ક્યુ થ્રી અને ક્યુ થ્રી દેખાય તમને? એનો મતલબ ઉપરના બે જે છે એ તો કેન્સલ થઈ જાય. હાલો કરી નાખો કેન્સલ. હવે પી જુઓ તો સ્ટ્રેપ્ટોમાઇસિટીસ બંનેમાં ટુ ટુ આપ્યું છે, એટલે એનો મતલબ આ આપણા માટે સાચું, પ્રતિજૈવિક દ્રવ્યના સ્ત્રોત તરીકે. હવે આપણે આગળ વધીએ તો સ્ટ્રેપ્ટોમાઇસિટીસ અને રાઇઝોબિયમ તો થઈ ગયું, તો અહીંયા વધે Nitrosomonas. Very very important, Nitrosomonas નાઇટ્રિફિકેશનની પ્રક્રિયા માટે. કઈ પ્રક્રિયા? નાઇટ્રિફિકેશન માટે જવાબદાર છે. નાઇટ્રિફિકેશન માટે જવાબદાર છે, એટલે આર ને આપણે ફોર સાથે, એટલે આપણો આન્સર બની ગયો, જોઈ લો. ચાલો ક્લિયર? એસ ને આપણે અહીંયા મૂકી દઈએ વિનેગરમાં. ચાલો ક્લિયર? ઓકે બાળકો, અહીંયા એક મસ્ત મજાનું thank you. નવા પોઈન્ટ સાથે ફરીથી મળીએ, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.